જય મુરલીધર બધાને, કેમ છો બધાને? મજામાં? મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે, વાગી ગયા છે આજના 6:30. થાય છે શંકર ભગવાનની આરતી. કામકાજમાં તો ભારે બધું થઈ ગયું હોય, ઝાકર આવી છે પણ અધેર અધેર આવી છે, હેઠે નથી બેઠી, બેઠી પણ થોડી બેઠી. ઓલી જે રહ કા બોર આવતી હતી ને ફૂલ બેહતી હતી ને એ કાંઈ નથી થયું. મારે ભીહું ખાવાનું નખાઈ ગયું છે, મારે ભીહું ખાઈએ વાહિંદા થઈ ગયા છે અમારે. અને પાછા એક ઉકા પોદરા તમારે ભીહું સસે કે બોર્યું ને મારે ભીહું ખાઈ ખાઈને સીધા પોદરા ખાતી જાય ને કરતી જાય. એમાં અમારે ભીલું બહુ જ કરે. બીજું બધું કામ થઈ ગયું છે. અમારે આજ જવાનું છે બહાર. હવે તમે સમજી શકો, લગ્ન ગાળો ચાલુ થઈ ગયો હોય તો કોઈ હગાઈ હોય, કોઈ લગ્ન હોય, હવે અટાણી ચાલુ હોય તો આજે અમારે જવાનું છે બહાર ગઈ. પાડેડા પીવરાવાઈ ગયા છે અને અમારે ખાંડના લોયા ભરવાના છે. આ ગયા છે દૂધ ભરવા અટાણના પરમાં, એટલે કયું ના ગયા, હવે તો આવતા જ હવે. અને હવે હું હે ને રોટલી બનાવી નાખું, હીરાવાનું બનાવી ખાઈ અને પછી ખાંડના લોયા ભર લઈ, પછી ભીહું પાઈ લઈ, ભીહુંને હરખ્યું બાંધી દઈ, પછી પાછું નાખી દઈને પછી તૈયાર થઈને પછી જાય. એટલે તોય અમારે 9 તો વાગી જ જાય આ બધું કામ કરતા કરતા, કેમ કે હજી ભીહું નકરી ખાવાનું નાખ્યું છે, હજી તી ખાય છે, પછી તી ખાઈ લે, પછી અમે જે ઝીણા મોટા કામ હોય કરી લઈ, પછી એને પાતા કલાક થાય, એ બધું કરી અને એટલે તોય 9 તો વાગી જ જાય, ફાઇનલ જ છે. પછી આપણે 10 વાગે પૂગી જે જતા હોય ને કલાક તો નીકળી જાય, કોઈ દોઢ કલાક નીકળી જાય, એટલે તો એ મોડું થઈ જાય. વહેલા વરગી તો ભીહું વારામને એવું જ હોય, હાયલા રાખે. હવે હીરાવાનું બનાવી લઈ એટલે ખાઈ પી લઈ એકવાર. હાલો, 8:30 વાગ્યા હે, ભીહું તો પીવરાવાઈ ગઈ છે, પણ હવે પાણી ભરવું હે અને બહાર જવાનું હે, એટલે માલને અઘણી નાખી દેવાનું છે. માલને પાણી પાઈ દીધું એટલે હવે નાખી દઈને મારે ભીહુંને હાલે આદત છે, પહેલેથી જ આવી રીતની મારી બધી ભીહુંને આદત છે. એક તો આ ઘા ઘા ઘેણા દે ને હાવ. ઘડીક વાર જ ઘા ઘેડા દે. હા, જો ડુસાના હે એનું હું હે ને કુંડી ભર લઉં, ઠાલી થઈ જાય. અટાણે બધા માલ પાણી પીએ, હું તોય હજી ઓછું પીએ છે હમણાં, પણ અટાણે તોય પીએ બધા. અટાણે ઝાકર ને ઠાર ને એવું થોડું થોડું ઠરતું હોય ને તોય પી લઈએ. વેલા પાંગ મોડા પાંગ માર માલ તો પાણી પી જ લઈએ. એ કે હું ડૂસો નાખ દઉં, તું આ ભર લે. જો તૈયાર થઈ ગયા અને હવે જવા દઈ.
કઈ બાજુ જાવ છો?
મીઠી લીંબડી.
એટલે મીઠી લીમડી એટલે હું?
સસરાન ગામ.
એને મીઠી લીમડી કહેવાય? લે, હવે આવું તો
ગામની અલગ ભાષા હોય કહેવાની.
આ તો મેં પહેલી વાર સાંભળી તમારી ભાષા તો.
અમુક એમ કહેતા હોય સસરાન ગામ જાવું.
હા.
બરોબર. આપણા ગામમાં ઈ સિસ્ટમ છે મીઠી લીંબડીની. સસરાન ગામ જાવું એમ ના કે, મીઠી લીંબડી જાવું એમ કે.
હે, તમારું તો ભાઈ આ બધું અલગ જ હો પણ હા.
સાચી વાત છે.
બાપાને ધાણી વઢાઈ ગઈ, ધાણા ભરિયાઈ થઈ ગયા છે, સનેડેથી કસે દાંતી આગ નાખી છે અને રાયડો.
પૈકી લાગે મને પૈકી ના.
એ એ એ એ બાધોમાં બાધોમાં પાછા બાંધણા કરવામાંથી જ નેવરા ના થાય. ચલ એ કસા.
આ વાવ.
પસતા નથી અને લાડવા વધી ગયા હે, લાવ.
સાચી વાત છે. એને છે ને રાયડો નેદવા વળગાડવા જોઈએ.
હવે રાયડો વાટવાનો હોય.
વાઢવાનું ભલે ને હોય, નેદવાનું મોટું.
હવે કામ નહીં દે, હવે તો વાટવી. પેટ તો નહીં, ઓહો, શું ખવાય ને? આવજો મીણીબેન હો. Thank you. A thank you, મમ્મીને આવડે thank you. આવડે તો આવે ને કે હવે મમ્મીને thank you કહેતા આવડે હવે. એ મમ્મી કે thank you, મેં thank you કીધું, મમ્મી thank you કહી દીધું. એ આવ, આવશું આવશું, પાકું પાકું. આ રહ્યો હેલો. માથામાં લાગે ને આ.
ઈ તો લાગે જ ને, હેઠે ગરાય.
હાલો, 3:30 થઈ ગયા હે, અમે રિટર્ન થઈ ગયા અહીં. અમે હેને ગયા તા રબારી કે મોટા અપાના ઘરે દાણો પહેરાવા આવ્યા હતા મોટા અપાની છોકરી મેં બીનને, એટલે હવે જવા દઈ.
હવે લીવર રાખજો એટલે ગાયો ગા ઘેર પૂગી જાય. લીવર રાખવા જ
કઈ ફાયદો નથી મારો કેવો.
હા, ઘરની એવી કઈ સ્પીડ ખોટી કરવાની જરૂર નથી, ટાણે હોય બધું થઈ જાય, બરોબર? બાકી વાહન શાંતિથી જ હાંકવાનું, ખોટી સ્પીડ કરવાની નહીં.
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 નહીં, નહીં.
હા, બસ, પણ હવે નહીં.
હા, બસ, નહીં, બસ.
હાલો, આમ જવા દે કાયો ખા ઘેરે. હવે ઉતામળ આવી છે ડ્રાઈવરને. આ બાજુ આવીને તેમ થાય ઉનાળો થઈ ગયો નહીં? રાડો રાડ થયું. આવી ભેગી હો. જતા. શું થયું તું કેમ રાયડું દ્યો? વહી ગઈ હતી એટલે. ઓલી જો હા હંઘરો લાગ્યો, મારા વગરની રહી ગઈ હતી, રો ગઈ હતી. અરે હા, એ તો હા, એને માથું પાક્યું એટલી વાર. 6 ને માથે 5 મિનિટ થઈ છે. બે ભીહું જો આ બે દોવાણિયું હે અને હવે ત્રણ બાકી છે. પાડાની મમ્મી રાડો રાડ થઈ છે. એ આવે એની એવો હમણાં બે દી થી કવરાવે છે ને, આ ખેંચવો જ પડે એને. વાંદરાને વેડીનો એવો હે. જઈ લે, જઈ લે. હું ક્યાં ગયો બળી કો? તારી મમ્મીના ગગા ઝટકર. જઈ લે, એ રીવે સાલે. ઉપર, ઉપર, ઉપર. ના મિલ્યો, પૂગી ગયા બે ઠેકાણે. હજી મથાન હિંગડું નડીએ તમને, મૂંડમાં આવે નહીં. હવે ઓલ પાડી રાયડું દે ને આની ભીલીની, એટલે મથો ઈમડું જોવે છે. હાલો, હવે તન દોવાનું છે, ફટાફટ ગમકાવી નાખી. ગામતરાનું ગામતરું કરી આવીને પાછું ધંધા ધંધો કરી લઈ. જોવે ભીલી, હા.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।